કુદરતી જે વરસાદ થયો ને એના હિસાબે આ ધોવાણ થઈ ગયું, એના કારણથી અત્યારે આ નુકસાન થયું.
હા, બરાબર.
બાકી એક પાક આખું નુકસાન ગયું એટલે અમને પાંચસો ટન મીઠું એક અગર દીઠ ધોવાણું છે ભાઈ.
ઓહો,
એક કાંકરી મીઠું નથી પાક્યું.
બરાબર.
ચારથી પાંચ લાખ રૂપિયાનું અગરી અને નુકસાન થયું છે આમાં.
આ વરસાદ તો બધે લાગત હોય ને, હા લાગત બધા નુકસાન છે બધા મીઠાવાળાને, એવું નહીં એક નહીં.
તો તો લાગત નુકસાન ને હે. હા હા, તો તો જાજુ મીઠું બગડ્યું. મિત્રો, મીઠાને પણ એક જાતની ખેતી જ ગણવામાં આવતી હોય છે. જેમ આપણે શાકભાજીની ને એની ખેતી કરીએ એ રીતે આપણે મીઠાની પણ ખેતી થતી હોય છે. અને આ કમોસમી વરસાદને લઈને પાકને તો નુકસાન થયું જ છે, એની હારે હારે આ મીઠાના અગરોને પણ ઘણું બધું નુકસાન થયું છે. તો આપણે આવી ગયા છીએ માળિયા મીઠાના અગરે કે અહીંના ભાઈ જે મીઠાના ખેડૂતો છે એમને આ કમોસમી વરસાદને લઈને શું નુકસાની થઈ છે અને આગળ હવે મીઠાના પાકને કેટલી નુકસાની થઈ છે એના વિશે વાતચીત કરવા માટે સૌપ્રથમ તો સ્વાગત છે તમારું આરબી ન્યૂઝમાં. તમારું નામ કહેજો.
મારું નામ ભીમાણી ચોથાભાઈ ટપુભાઈ. મીઠું તો બની જ જાય ને, કેમ કે આ કુદરતી જે વરસાદ થયો ને એના હિસાબે આ ધોવાણ થઈ ગયું, એના કારણથી અત્યારે આ નુકસાન થયું.
હા, બરાબર.
બાકી મીઠું તો ગરમીના હિસાબે પાકતું જ હોય. એક પાક આખું નુકસાન ગયું એટલે અમને પાંચસો ટન મીઠું એક અગર દીઠ ધોવાણું છે ભાઈ.
ઓહો, એમ નહીં તો પાંચસો ટન મીઠું, બરાબર. એમાં એક ટનનો ભાવ કેટલો છે?
એક ટનનો તો અત્યારે અમને આ સેટ ત્રણસો સાડા ત્રણસો ચારસો.
તો મિત્રો ચારસો રૂપિયા ભાવ લેખે પાંચસો ટનનો કેટલો રૂપિયા થયા એ કમેન્ટમાં જણાવજો. અને મને અંદાજિત એ કહો કે કદાચ વરસાદ ન થયો હોત હે તો અત્યાર લગી આ તમે કીધું આ ઊભા પટ્ટામાં કેટલા એકર મીઠું પાક્યું હોત?
હા, એક આ એક પાકમાં પાંચસો ટન મીઠું થાય એટલે બીજો પાક તૈયાર થાય તો વળી પાછું બીજું પાંચસો ટન થઈ જાય અત્યારે, કેમ ઉનાળાની સિઝન છે ને એટલે.
બરાબર. હા, એટલે એમ નહીં, આ મીઠું તો આપણે ડાયરેક્ટ ખાઈ ન હકી, બરાબર ને?
ના
હા, તો આને ખાવા લાયક બનાવવા માટે શું કરે?
એ તો ઓસરીમાં જવા દેવું પડે. આ ત્રણ મહિના જ સરખી સિઝન આવતી હોય આની,
હા બરાબર. અને વરસાદની સિઝનમાં તો હાલે નહીં.
એપ્રિલ મે ને જૂને જૂને તો પાછો વરસાદ આવી જાય એટલે બંધ થઈ જાય.
હા હા. અને કયા ટાઈમે તમે આમાં પાણી ભરવાનું ચાલુ કરો?
અમે અમે કરી આ ડિસેમ્બર પછી કામ મીઠાનું ચાલુ કરતા હોય રન આગળમાં.
બરાબર. હા, ડિસેમ્બર પછી ચાલુ કરી દો.
જાન્યુઆરી, આ જાન્યુઆરીમાં અમે સ્ટાર્ટ કરી દઈએ કિયારાનું કામ, પાણી ભરવાનું.
હા, આ કઈ રીતે પાણી ભરો આમાં?
આમાં મશીન આ બોર છે તો સોલારું, એનેથી પાણી બોટરુથી કાઢતા હોય.
હા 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 હા. કેવું ખારું ભરો મીઠું ભરો?
ખારું ખારું બોરનું બોરનું પાણી આવે દસથી બાર ડિગ્રી.
ખારું પાણી દરિયાનું. હા હા
બાકીનું આ અમારા એરિયાની અંદર ગામડા જે એરિયા અગરની અંદર પાણી ફેરવી અને ચોવીસ ડિગ્રી પાણી થાય એટલે પાટા મૂકતા હોય.
હા હા
મારું નામ દિનેશભાઈ બચ્ચુભાઈ પાટડિયા.
હા. શું કહેશો આ મીઠાની નુકસાની વિશે?
મીઠાની નુકસાનીમાં તો એવું છે કે પહેલાં જાણે મચ્છોબે ને તળના નાલા ખોલ નાખ્યા એટલે હજી લગી મીઠું પાક્યું નથી અને મીઠું પકવવાની તૈયારીઓ કરી ત્યાં પાછું કુદરતી આફત આવી.
હા, બરાબર. હા હા,
આફત આવી એટલે અટાણે મીઠું આમાં એક કાંકરી મીઠું નથી પાક્યું.
બરાબર.
ચારથી પાંચ લાખ રૂપિયાનું અગરી અને નુકસાન થયું છે આમાં. પણ હજી લગી કોઈ વસ્તુ કાંઈ મીઠાની ગાંગડી બહાર બહાર નથી આવી.
હા,
તમે જોઈ શકો છો એક ગાંગડી એક મીઠાની બહાર નથી કાઢી ગયા, એટલે નુકસાન મોટું મોટું નુકસાન થયું છે.
હા હા હા, બરાબર. આ નુકસાની એટલી બરાબર, નકર અત્યાર સુધીમાં તો તમે કેટલું મીઠું કાઢી લીધું હોત ને આમાંથી.
અમે હજાર ટન મીઠું આમાં નીકળી ગયું હોય, એક હજાર ટન પંદરસો ટન મીઠું નીકળી ગયું હોય, એના બદલે અત્યારે એક ગાંગડી એક મીઠું બહાર નથી કાઢ્યું આ પ્લોટની અંદરથી.
હા હા, બરાબર.
વરસાદ તો બધે લાગત હોય ને.
તો તો લાગત નુકસાન ને.
હા, લાગત બધા નુકસાન છે બધા મીઠાવાળાને, એવું નહીં એકનું નહીં.
હા હા, તો તો જાજુ મીઠું બગડ્યું. શું કેવું તમારું?
મીઠું તો કુદરતી હવે આફત આવે તો બગડે ને ભાઈ. જો પહેલાં તો અગર અમારે પહેલાં સ્ટાર્ટથી જ માટી કામથી બાંધવાનું થાય મશીનથી, બરોબર.
હા બરાબર. હા
પછી બોરમાં ગામડા તૈયાર કરીને બોરમાં મોટર મૂકીને ચાલુ કરવાની હોય, સોલારું ચાલુ કરી દઈ, તળાવ ભરી, તળાવ ભરીને કેરા રિપેર કરી, કેરા રિપેર કરી અને ચોવીસ ડિગ્રી પાણી થાય એટલે પાટામાં ચાર્જિંગ કરી, પછી એને મહિનોથી જમાવા દઈ અને પછી માણસથી દંતારા ચાલુ કરી અને એક મહિના પછી મીઠું બની જાય એટલે પાછું અમારે માણસથી ટ્રેક્ટરથી કાઢી લઈ અને અહીંયાથી હિટાચી અને ટ્રક લગાડીને પ્લોટમાંથી ઉપાડીને શેઠના કાંટે જવા દઈ,
બરાબર. હા બરાબર. હા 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 બરાબર. હા હા બરાબર. હા બરાબર. પછી કાંટે ચોખી ની જવા દે ફેક્ટરીમાં, અને અહીંયાથી ચોખ્ખું કરીને પછી ઠેલીયું ભરીને આપણે ખાઈ શકીએ.
પછી એની રીતે ઓસરીમાં અને હા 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 કિલો પેકેટમાં જાય.
બરાબર છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ ભાઈના કહેવા મુજબ આખા માળિયામાં જે મીઠું પાકે છે ને ત્રણસો એકર જમીન છે, બરાબર ને?
આ એક આંકડિયા વિસ્તારની ત્રણસો એકર જમીન છે,
આ કરિયા, હા આ કરિયા વિસ્તારની ત્રણસો એકર.
દસ એકરની છે આટલી જગ્યા. બાકી બીજા મોટા અગર એકમો તો બધા મોટા હોય એને તો જાજી જગ્યા હોય ને.
હા જાજી જગ્યા. હા, તો જેમ મોટી જગ્યા એમ જાજુ નુકસાન, બરાબર ને?
અહીંયા તો માળિયામાં તો લગભગ આ ત્રણસો ઉપર દસ એકર હશે.
ઓહો, ત્રણસો દસ એકર એમ ને?
હા તો હા, એટલે અહીંથી આવી આખું જાજાહર, બગસરા ને હરિપર ને આમ બધું આવી જાય માળિયા તાલુકાનો તો.
હા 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 બરાબર. હા, એટલે માળિયા તાલુકાની આખી ટોટલ અગરિયાની જમીન ગણવા જાય તો ત્રણસો દસ એકર, બરાબર ને?
હા જાજી, હા હા, એટલે
તો મિત્રો તમે જોવો છો કે ત્રણસો દસ એકરનું મીઠું આ કમોસમી વરસાદને લઈને જે છે એ બગડી ગયું છે, અને કદાચ વરસાદ ન આવ્યો તો કામ થઈ જાત, બરાબર ને?
તો આમ ના સારું રહે તેમ, કાંઈ વાંધો ન આવે તેમ.
હા, તો સારું, તો વાંધો ન હોય. એટલે મિત્રો આપણે જોઈ શકીએ કે ભાઈ શાકભાજીના ને એના વિડીયો તો આપણે અવારનવાર જોતા જ હોય કે કમોસમી વરસાદને લઈને નુકસાન થયું, પણ હાયરો હાયર ભાઈ મીઠાની ખેતીને એટલું નુકસાન આ કમોસમી વરસાદને લઈને થયું છે. તો આ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો હતા અમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર, અને હું હતો તમારી સાથે વિશ્વ દેત્રોજા.